છાની માની રહે તું જીભલડી, તે તો તોડી પ્રભુની પ્રીતલડી. તું તો બોલવામાં ઘણી અટપટી, તું તો ખાવામાં બહુ ચટપટી, તે તો બતાવી તારી જાતલડી, છાની માની રહે તું જીભલડી. તું નિંદા કરવામાં સૂરી, તું વાતો વિકથામાં પૂરી, તું જેમ તેમ કરતી વાતલડી, છાની માની રહે તું જીભલડી. મોટાને તું તો માને નહીં, ગુરુજનને તું પીછાણે નહીં, બોલ બોલે જેવી કાતરડી, છાની માની રહે તું જીભલડી. તારી બોલીમાં નહીં વિશ્વાસ, તું ભોળી બનીને દેતી ત્રાસ, તું તો બાંધે પાપની પોટલડી, છાની માની રહે તું જીભલડી, તે તો તોડી પ્રભુની પ્રીતલડી, તે તો તોડી પ્રભુની પ્રીતલડી.